હું Pushpa Goswami Taste of Gujaratમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું આથેલા આમળા. તો આથેલા આમળા કેવી રીતે બનાવવાના તે આપણે જોઈ લઈશું. આપણે બનાવશું આજે આથેલા આમળા. તો આથેલા આમળા બનાવવા માટે આપણે કિલો આમળા લીધેલા છે ને મસ્ત આવા આમળા એક સરખા આવતા હોય ને એવા લેવાના. ને આ તમે આખું વરસ પણ ખાઈ શકો. ને આમળા આપણે બહુ સારા એમ શરીર માટે. તો એને આપણે પહેલાં કાપા પાડશું આમળામાં, એટલે જલ્દી અથાઈ જાય એમ. તમે આમ આખે આખા નાખશો ને તો વાર લાગશે, અથાઈ જાય પણ વાર લાગે એમ. 20થી 25 દિવસ થાય આથતા. ને તમારે હું બનાવું એ રીતે બનાવશો તમે તો 8થી 10 દિવસમાં તમારા આમળા અથાઈ જશે. આવી રીતે આમળું લેવાનું ને આવી રીતે કાપા પાડતું જવાનું. આમળા 5થી 6 કાપા પાડી દેવાના તમારે. આવી રીતે બધામાં આમ કાપા કાપા કરી દેવાના. તો આમાં હળદર મીઠું ચડી જાય ને જલ્દીથી બફાઈ જાય, ઓલા થઈ જાય, અથાઈ જાય. આમાં ટાઈમ પણ નહીં લાગે તમને. આવી રીતે કરી દઈશું બધા આમળા આપણે. આવી રીતે બધા આમળામાં કાપા પાડી લીધેલા છે આપણે. પહેલાં મેં 2 પાણીએ ધોઈ લીધા જ, પછી કાપા પાડ્યા છે. એટલે આમળાને ધોઈને લેવાના, 2થી 3 પાણીએ ધોઈ નાખવાના. હવે એમાં આપણે મીઠું નાખશું. આપણે 2થી 3 ચમચી મીઠું નાખવાનું, મોટી 2થી 3 ચમચી. મેં 3 ચમચી મીઠું નાખ્યું ને 1 ચમચી હળદર, મોટી 1 ચમચી. આવી રીતે મિક્સ કરવાનું બધું જ. આવી રીતે આખામાં ચડી જવું જોઈએ. જો એ પાણીવાળા હોય ને, આપણે ધોયા હોય એટલે સહેજ સહેજ પાણીવાળા હોય એટલે એમાં લાગી જાય હળદર મીઠું, તરત જ ચોંટી જાય. બરણી લેવાની આપણે કાચની કે પ્લાસ્ટિકની. આખું વરસ રાખવાના હોય તો તમારે કાચની જ લેવાની. પહેલાં હળદર મીઠું થોડુંક નીચે રાખી દેવાનું. જે આપણે આમાં નાખ્યું જ ને એ જ પાથરવાનું એમાં. હવે આમળા નાખી દઈશું.
આપણા 1 કિલો છે. 5 વૈધા, પણ થોડાક 4થી 5 આંબળા આપણા વૈધા કિલ્લામાં, પણ એ થોડાક આ બેસશે ને આંબળા અથાય ને એટલે થોડાક પોચા પડે એટલે નીચે બેસી જાય. આવી રીતે ઉપરથી પણ પાછું હળદર મીઠું નાખી દેવાનું, જે આપણે આમાં વધેલું હોય ને. હવે એમાં આપણે પાણી નાખશું. પાણીથી આખી ભરી દેવાની એને. આખી આપણે મોં સુધી ભરી દેવાની. ને આ હળદર મીઠું આપણા વધેલા છે પાછા એમાં બધું જ નાખી દેવાનું, રાખવાનું નહીં, એના માપનું જ લીધેલું છે આપણે. 8થી 10 દિવસમાં તમારા આંબળા અથાઈ જશે. હવે ઢાંકણ ઢાંકી અને એને 5થી 6 દિવસ આમનામ રહેવા દો. 6-7 દિવસ પછી તમે ખાવાનું ચાલુ કરો તો ખાઈ શકશો તમે. તૈયાર છે આપણા આથેલા આમળા વરસ માટે. ને આ આપણા વૈધા હતા એ બરણી ભરાતા એટલા વૈધા ને એ.